ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આપણે કામકાજ પાલીને બેસી ગયા છીએ, વાસણ ઘસાઈ ગયા છે, કચરા પોતા થઈ ગયા છે. જો રિહાન, રિયુ, પાણી ફેદવાનું કામકાજ ચાલુ છે. આપણને ઠંડી હોય છે ને, એને પાણી પાણી ફેદવાના અવાજ થાય છે. હે, ગુડ મોર્નિંગ કેજે, કેજે લે. ગાઈઝ, આજ તો પાણી વાળી દીધું છે, તો એરંડા તો બધા ઊંઘી જવા માંડ્યા છે. જો બતાવી દઉં એરંડાની હાલત. જો બધા એરંડા સૂઈ જવા માંડ્યા છે. આ વખત તો એરંડા બહુ જ વધ્યા છે, એટલે પાણી હાલ પહેલું પોણ જ પાયું છે, એટલે ઊંઘી જવા માંડ્યા છે. મમ્મીની હાલ કોઈ છે નહીં, અમે રિહાન ભાઈ બંને ઘરે છીએ. હાલ તો મશીને બાજુમાં ચાલુ છે, એટલે અવાજ થોડો ઓછો આવતો હશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. ગાઈઝ, મને તો હજુ લેપતા આવડતું નહીં, પણ બતાવો રિહાન કેવો લેપવા માંડે છે. શું કરવું? આ ફેદું આ અને તાર પપ્પા આવશે તો? હા, લેપું છે. લે તું લેપવાનું છે, લેપવાનું છે. ઓ બાપરે, ચિયા તો છી ના ફેદાય. આપણને કે છે છીએ ને પોતે છી ફેદવા બેસી ગયો છે. પેલા લઈ લેવો પડશે. પાછળ પપ્પા બધું ડબ્બાને એવું વધારાનું ભંગાર છે એ બધું ભેગું કરે છે. આજ તો ઘરે છીએ એટલે. આજ તો ઘણા દિવસ પછી બ્લોગ બનાવે છે, તો પ્લીઝ બ્લોગ ગમે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હરગવાની હેગોઈ આમ આપવા માંડી છે, તો આપણે તો આવી ગયા મશીન જોડે. રિયાના પપ્પા તો આ સાઈડે નહીં, પેલી સાઈડ ગયા છે. બ્લોગ પૂરો જોજો. આપણે તો ઘેર જ હતા, આ સાઈડ તો આવ્યા નતા, પણ જો વાયરાના લીધે બધા જ એરંડા આખા ખેતરમાં એવા થઈ ગયા. જો.
ના, એ જુઓ, રિહાનભાઈ નહીં જુઓ, આખા ખેતરના એરંડા તો એવા થઈ ગયા છે. નાના ચેવું ગમે હેડવું, જુઓ પોણી. બધા એરંડાની માં પડાઈ ગઈ. ચાલ ચાલ, જલ્દી આવતો રે. મમ્મી તો આવશે ને એવી જ બોલ.
એ ઓય.
ગુડ મોર્નિંગ બોલો તો ખરા. જય માતાજી, ગુડ મોર્નિંગ કોકો.
એ રિયા.
આ સાઈડ એવું થઈ ગયું. પીરેવા તો આવી છે, પણ એરંડાની હાલત ખરાબ થઈ ગઈ. પાછા તો જુઓ. રીયુ, લે હેડ. તો મમ્મીને આવો એટલે મળીએ. જો ગાઈઝ, મમ્મીને તો આવી ગયો છે. 11 વાગે આવી ગયા તો હાલ ચા બનાવે છે. રિયુભાઈ પડેકું લઈને ફરું છું. ના કોઈ ખાવાનું પૂછું છે રે. પપ્પા સાઈડ ઊંઘ્યા છે ને મારા મીરા બેન આવી ગયા છે શાળામાંથી. હાય. મમ્મી તો ચા બનાવે છે. ખાવાનું બનાવવાનું બાકી છે, પણ પહેલાં ચા બનશે. ચા પીને પછી ખાવાનું બનાવવાનું. રોશની બેનને લોટને કમ્પ્લીટ કરી દીધું છે. ચા પીને પછી રાંધવાનું. ના મીરા, મળીએ પછી. તો ગાઈસ, ચા તો બની જાય. બધો ચા પીવા માંડે છે. રિયાનભાઈ કોઈને ચા પીવા નહીં દેતા. જુઓ, આ સાઈડ પપ્પા ચા પીને ઊંઘ્યા છે. આપણી ચા આવી ગઈ છે. આ ચીક્કી બના, શીંગના ગોળા જાગુબેને ધોઈને સૂકવ્યા છે. આપણી ચા બા પી લઈએ, પછી ખાવાના ટાઈમે મળીએ પાછા. ગાઈઝ, રોશનીબેનને તો રોટલી બનાવશે. આ સાઈડ કઢીને બની જશે, ખાઈ લઈએ. ના જાગુબેન?
બે બહેનો રોટલી બનાવશે. પપ્પા ઈવન જમવાનું બાકી છે, જમી લઈએ પહેલાં. જો ગાઈઝ, મમ્મીએ તો બનાવી દીધી છે કઢી, બાજીનો રોટલો. બે બનાવી બનાવી છે ઘઉંની રોટલી. તો ફટાફટ જમી લઈએ. ભાઈ બેન તો સૂઈ ગયા હતા ગાઈસ. ના, હવે 4:30 વાગતાનો વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને રિયાના પપ્પા તો નોકરી જતા રહ્યા, મારા પપ્પાએ નોકરી જતા રહ્યા, મમ્મીને બજાર ગયા છે. આપણે એકલા છીએ હાલ તો ઘરે. રિહાન ભાઈને છે બધા. મારી રિહાન ખાય છે ને બેટા? ચીકુ લાગા? તીખું? આ ગાઈઝ ને કે તીખું લાગા? મીરાબેન આમાં 4 વાગતાનો નાસ્તો કરવા બેસી ગયો. હે મીરા, આજ તો ખાધું જ નહીં હોય, આમ 4 વાગે ખોઈ જ છે. હા ભાઈ, નાસ્તો કરવા બેઠા છે. પેલા બધા જો, એક લેસન કરે છે, એક માથું ઓડાવે છે, એક બેઠું છે સાઈડમાં એમની એમ. અમે આ સાઈડ ઊભા છીએ. બધા તો બહાર છે, આપણે આવી ગયા ઘરમાં. પ્લીઝ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.